ગુજરાત રાજ્યમાં માધ્યમિક શિક્ષકોના પડતર પ્રશ્નોને ઉકેલવાની માંગણી સાથે રાજ્ય શૈક્ષણિક સંઘ સંકલન સમિતિના ઉપક્રમે સમગ્ર રાજ્યમાં જિલ્લા મથકોએ શિક્ષકોને સફેદ વસ્ત્રો પહેરીને કાળા પટ્ટી ધારણ કરીને મૌન રેલીમાં જોડાશે તેવા કરેલા આદેશના પગલે આજે મોરબીમાં નવા બસ સ્ટેન્ડ પાસે સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ પાસેથી સફેદ વસ્ત્રો અને કાળી પટ્ટી ધારણ કરીને મોટી સંખ્યામાં શિક્ષક ભાઈ બહેનો દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પગપાળા ચાલીને નગરપાલિકા પાસે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા રેલી પૂર્ણ થઈ હતી. આ બાબતે વાત કરીએ તો માધ્યમિક શાળાઓમાં શિક્ષકો અને કર્મચારીઓની ખાલી જગ્યાઓ ભરવા ઉપરાંત જૂની પેન્શન યોજના લાગુ કરવા, સાતમા પગાર પંચનો લાભ આપવા સહિતના અનેક પ્રશ્નો અંગે રાજ્યભરના શિક્ષકોને થયેલા 6 મહિનાથી આંદોલન ચલાવી રહ્યા છે અને જુદા જુદા 8 તબક્કામાં આંદોલનાત્મક કાર્યક્રમો પણ આપ્યા છે.
2012 વિધાનસભા ચૂંટણી પહેલાં, 2022 વિધાનસભા ચૂંટણી પહેલાં સંયુક્ત મોરચાના નેજા હેઠળ અમારી જે વિવિધ માંગણીઓ હતી એના માટે અમે આંદોલન કરી રહ્યા હતા. એ સંદર્ભમાં તત્કાલીન સરકારે 5 મંત્રીઓની કમિટી નિમી અને અમારી જે કેટલીક મહત્ત્વની માગણીઓ હતી એ માગણીઓ સ્વીકાર કરી અને સંયુક્ત મોરચાના એ આંદોલનકારીઓ સાથે સમાધાન થયેલું. એમાં ઓલ્ડ પેન્શન આ એક કર્મચારી માટે ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, કારણ કે અત્યારે જે વર્ધિત પેન્શન યોજનામાં કર્મચારી જ્યારે નિવૃત્ત થાય છે, અમારે મોરબીની અંદર પણ હમણાં 2 કેસ એવા બનેલા, એ મિત્રો નિવૃત્ત થયા, એને પૂછ્યું તો એને 6,000 કે 6,500 પેન્શન મળે છે. આવડી નાની રકમમાં એના કુટુંબનો નિર્વાહ થઈ શકે નહીં. તો એ વખતે સરકારશ્રીએ વચલા ગાળાનો એવો રસ્તો કાઢી અને નક્કી કરેલું કે ભાઈ 2005માં જે લોકો ભરતી થયા છે 2005 સુધીમાં, 2005 પહેલાંના, એને જૂની પેન્શન યોજના અમે લાગુ કરીશું. પરંતુ 7-8 મહિના થઈ ગયા છતાં હજી સુધી એનો પરિપત્ર થયો નથી. એ સિવાય વર્ષોથી જૂના શિક્ષકોની જગ્યાઓ જે છે એ ખાલી છે, ભરતી થતી નથી. લગભગ છેલ્લે 2012ની આસપાસ ભરતી થઈ, ત્યારથી આ શિક્ષકોની જગ્યાઓ ખાલી હોવાથી શિક્ષણ ઉપર પ્રતિકૂળ અસર થાય છે. એ સિવાય શિક્ષકો જે સમગ્ર સર્વિસ દરમિયાન પોતાની રજાઓ જતી કરી અને સેવા આપે છે અને એ રજાઓ જે એની જમા થાય છે નિવૃત્તિ સમયે, એનું અત્યાર સુધી એવું હતું કે રોકડમાં રૂપાંતર એને રોકડ રકમ મળતી, એ પણ અત્યારે બંધ છે. તો અમારી એ માંગણીનું પણ એ જે તે વખતે સમાધાન થયેલું. એ સિવાય શાળાની અંદર બિન શૈક્ષણિક જે કર્મચારીઓની ભરતી જે છે એ કરવાની એ પણ વાત થયેલી. કેન્દ્ર સરકારની અંદર સીપીએફ યોજના જે છે એમાં સરકારશ્રી તરફથી 14% ફાળો આપવામાં આવે છે અને કર્મચારીનો 10% ફાળો. તો આ બાબતે પણ ગુજરાત સરકારની અંદર સમાધાન થયેલું, પણ આજ દિન સુધીમાં એનો પરિપત્ર થયો નથી. ખરેખર સરકારશ્રીએ કર્મચારીના 10% ફાળાની સામે 14% ફાળો આપવો જોઈએ. તો અને બીજું એ કે અમારા જે મોટાભાગના સરકારની અંદર જે કાર્યો થાય છે એ શિક્ષકો જ સારી રીતે ચીવટપૂર્વક પૂરા પાડે છે. શિક્ષણ સિવાયની ઘણી બધી કામગીરીઓ શિક્ષકો પાસે કરાવવામાં આવે છે. તો અને એ જ શિક્ષકોએ આજે આ રીતે પોતાની માંગણી માટે થઈ અને રોડ ઉપર ઉતરવું પડે, આ ખરેખર દુઃખદ બાબત છે. કારણ કે એમ માની લ્યો કે કોઈ પણ વ્યક્તિ હોય, છેવટે તો એક શિક્ષકના સંપર્કથી જ આગળ જાય છે. એ જ શિક્ષકની જો આ પરિસ્થિતિ હોય તો એ બરાબર નથી. એની સાથે સાથે કે બુનિયાદી શાળાઓની અંદર ઘણી બધી જગ્યાઓ ખાલી છે, ઉદ્યોગ શિક્ષકો, વ્યાયામ શિક્ષકો અને કારકુનોની જગ્યાઓ ખાલી છે. આ બધી ભરતી થવી જોઈએ. અને એના સંદર્ભની અંદર અત્યાર સુધીમાં અમે કુલ આજે આ નવમો તબક્કો છે મૌન રેલીનો. તો આજે ગુજરાતભરની અંદર 4 વાગ્યાનો સમય હતો. મૌન રીતે સરકારશ્રીનું અમારી જે માંગણીઓ છે એના તરફ ધ્યાન જાય એના માટે થઈ અને મૌન રેલી આજે અમે કાઢી છે. અને હવે જો આ સ્ટેપ પછી પણ જો સરકારશ્રી ધ્યાન ના આપે તો અમારું જે મહામંડળ છે જુદા જુદા, અહીંયા અમે કુલ 5 સંઘો જે છે એ બધા સાથે મળી અને અમારી રજૂઆત કરી રહ્યા છીએ. અમારી જે રાજ્ય શૈક્ષણિક સંઘ સંકલન સમિતિ હવે પછી જે આદેશ કરશે એ મુજબ અમે આગળ ચાલીશું.